આ પાંચને તમારા ઘરેથી ખાલી હાથે જવા ના દો. નંબર એક, કિન્નર. કિન્નરોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થાય છે. જો શક્ય હોય તો તેમને કોઈ લીલા રંગની વસ્તુનું દાન કરો. નંબર બે, સંત મહાત્મા. કોઈ પણ સંત મહાત્માને દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે તથા તેમના આશીર્વાદ પણ અવશ્ય લો. નંબર ત્રણ, અપંગ, વિકલાંગ અથવા અશક્ત વ્યક્તિ. આવા લોકોને દાન આપવાથી ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. નંબર ચાર, ભિખારી. ભિખારીને દાન કરવાથી સંચિત પુણ્ય વધે છે. જો તમારી પાસે પૈસા હાજર ન હોય તો ખાવા પીવાની કે પહેરવાની વસ્તુઓનું પણ દાન કરી શકાય છે. નંબર પાંચ, ઘરની દીકરી. ઘરની દીકરીનું ક્યારેય અપમાન કરવું જોઈએ નહીં, તેને તેની ઈચ્છા મુજબ શક્ય હોય એટલું આપો. દાન માટેની ટિપ્સ. દાન કરતી વખતે હંમેશા સારા વિચારો રાખો. દાન કરેલી વસ્તુઓ હંમેશા સ્વચ્છ અને સારી હાલતમાં હોવી જોઈએ. દાન કરતી વખતે કોઈ પણ પ્રકારનું અભિમાન ન રાખવું જોઈએ. તો મારા વાલા ગુજરાતીઓ, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.